અને આ સાથે વોર રૂમથી બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર લોકમત 2024ના લઈને આ અગત્યના સમાચાર છે, જેના પર નજર કરી લઈએ. ગુજરાતના મીડિયા ઇતિહાસમાં પહેલી વખત જનતાનો મહાસર્વે અને આ મહાસર્વે જનતા જાતે કરી શકે. ગુજરાતનો સૌથી ઓથેન્ટિક પોલ સર્વે Gujarat First પર આપ કરી શકો છો. Gujarat ફર્સ્ટની એપ્લિકેશન Gujarat First પર વોટ કરો અને જાણો સૌથી મોટો એક્ઝિટ પોલ. પસંદ કરો તમારી લોકસભા બેઠક અને તમારી લોકસભા બેઠક પર કયા ઉમેદવાર તમારા મતે જીતવા જોઈએ તે તમે વોટ કરી શકો છો. લોકમત 2024માં જનતાનો મહાસર્વે Gujarat First પર આપ કરી શકો. Gujarat ફર્સ્ટની એપ ડાઉનલોડ કરી અને આજે જ વોટ કરો. 1 જૂને સાંજે સૌથી મોટી મતગણતરી થશે. 1 જૂન પહેલી તારીખ કે જ્યારે મતગણતરી થશે. ગુજરાતનું પરિણામ તમે જાતે જ નક્કી કરી શકો છો Gujarat ફર્સ્ટની એપ્લિકેશન પર, એટલે આજે જ ડાઉનલોડ કરો. ગુજરાતી મીડિયા ઇતિહાસમાં પહેલી વખત જનતાનો મહાસર્વે, કે જે જનતાનો મહાસર્વે પહેલી તારીખથી આ મહાસર્વે જેની મતગણતરી સાંજે થશે અને બીજી તારીખે સતત દિવસભર Gujarat ફર્સ્ટની સ્ક્રીન પર તમે મતગણતરી જોઈ શકો છો. મોબાઈલમાં સૌપ્રથમ તમે Gujarat ફર્સ્ટની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યારબાદ લોકસભા ચૂંટણી 2024 Gujarat ફર્સ્ટની એપ્લિકેશન પર તમને એક ઓપ્શન આવશે જનતાનો મહાસર્વે. જનતાના મહાસર્વે પર તમે ક્લિક કરશો અને ત્યારબાદ તમે એ સમગ્ર સર્વે કે જે તમે કરી શકશો. હવે આ પ્રકારના ઓપ્શન તમારા ફોન મોબાઈલ સ્ક્રીન પર આવી જશે, જેમાં કચ્છ, ગાંધીનગર, અમદાવાદ ઈસ્ટ, અમદાવાદ વેસ્ટ, 26 લોકસભા બેઠકમાંથી 25 લોકસભા બેઠક કે જ્યાં તમે સર્વે તમારો મત જણાવી શકો છો. તેમાં જે સૌપ્રથમ કચ્છમાં જે બંને ઉમેદવારો છે, બંને ઉમેદવારોમાંથી તમે કયા ઉમેદવારને જીતાડવા માંગો છો? અમદાવાદ ઈસ્ટમાં બંને ઉમેદવારોમાંથી તમે કયા ઉમેદવારને જીતાડવા તમે જાતે કરી શકો છો. હસમુખ પટેલ અને આ સાથે હિંમતસિંહ પટેલ અમદાવાદ ઈસ્ટમાંથી તમે કોઈ પણ એક ઓપ્શન આ બંનેમાંથી સિલેક્ટ કરી શકો છો, અધર્સમાંથી પણ સિલેક્ટ કરી શકો છો અને સબમિટ ઓપ્શન છે કે જ્યાં સબમિટ કર્યા બાદ તમારો વોટ પહોંચી જશે. 1 તારીખે રાત્રે મતગણતરી થશે. આના સૌથી મોટો આ સર્વે છે કે જે જનતા દ્વારા કરવામાં આવશે. તમારા મત વિસ્તારમાં કયા વ્યક્તિ, કયા ઉમેદવાર જીતશે એ તમે જાતે જ નક્કી કરી શકો છો. અને Gujarat First પર આ સર્વે ગુજરાતી મીડિયા ઇતિહાસમાં સૌપ્રથમ આ છે, એટલે તમે Gujarat ફર્સ્ટની એપ્લિકેશન ડાઉનલોડ કરો, જ્યાં જનતાનો સર્વે કરીને તમને એક ઓપ્શન આવશે અને ત્યારબાદ આવી રીતે અલગ અલગ સીટના ઓપ્શન આવશે જેમાંથી તમે સિલેક્ટ કરી શકો છો. ભાજપ, કોંગ્રેસ અને અધર જે ઉમેદવારો જ્યાં જે સીટ પર હોય એ ઉમેદવારને તમે સિલેક્ટ કરી શકો છો. અમદાવાદ ઈસ્ટ, પછી અમદાવાદ વેસ્ટ, જામનગર, જુનાગઢ, અમરેલી, આણંદ, અલગ અલગ લોકસભા બેઠક પરથી અલગ અલગ લોકોને જે ઉમેદવારો છે તેમને સિલેક્ટ કરી શકો છો. હસમુખ પટેલ, હિંમતસિંહ પટેલ અને અધર, ત્રણ ઓપ્શનમાંથી એક ઓપ્શનને તમારે સિલેક્ટ કરવાનું છે અને ત્યારબાદ તમે સબમિટ કરી શકો છો. તો આ રીતે Gujarat ફર્સ્ટની એપ્લિકેશન પરથી તમે જાણી શકો છો તમે જાણી શકો, સાથે તમે જણાવી પણ શકો છો. અને ગુજરાત ફર્સ્ટની એપ્લિકેશન આજે જ ડાઉનલોડ કરો અને આજે જ જાણો. સાથે આ ગુજરાતી મીડિયા ઇતિહાસમાં સૌ પ્રથમ વખત સૌથી ઓથેન્ટિક સર્વે આપણે કરવા જઈ રહ્યા છે, એટલે તૈયાર થઈ જાઓ, જલ્દીથી એપ્લિકેશન ડાઉનલોડ કરી લો અને તમારા મત વિસ્તારમાં સાથે બીજી લોકસભા બેઠક પર કયા ઉમેદવાર જીતશે એ પણ તમે નક્કી કરી શકો છો. જી વિકાસ.
બિલકુલ, આભાર રાધા તમામ જાણકારી આપવા બદલ. તો ગુજરાતી મીડિયા ઇતિહાસનો આ પહેલીવાર જનતાનો મહાસર્વે. જી હા, જનતા પોતે જ નક્કી કરશે કે આખરે તેમના મનમાં શું છે અને માધ્યમ આપ્યું છે ગુજરાત ફર્સ્ટે. ગુજરાત ફર્સ્ટની એપ્લિકેશન ડાઉનલોડ કરો અને તમે જાતે વોટ કરો અને આપણે જોઈશું 1 જૂનના રોજ આખરે જનતાએ શું નિર્ણય લીધો છે.